કનૈયા લાલ કી જય. જીવને જાવું છે જાત્રા કરવા રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવડો સંગમાં ભળી જાય, જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો મથુરામાં જઈ ઉતરો રે, મથુરામાં જમનાજીને ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. જમનાજીમાં નાતા તો પાપ ધોવાય છે રે, જમનાજીમાં નાતા તો પાપ ધોવાય છે રે. દર્શન મોહન રાયના થાય, જીવને જાવું છે જાત્રા કરવા રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો અયોધ્યામાં જઈ ઉતરો રે, અયોધ્યામાં સરયુ નદીને ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. સરયુજીમાં નાતા તો પાપ ધોવાય છે રે, દર્શન સીતા રામના થાય, જીવને છે જાત્રા કરવા રે, જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો ગોકુળ જયને ઉતરો રે, ગોકુળ તીર્થ કેરા ધામ, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગોકુળ નંદલાલાના ધામ છે રે, દર્શન કૃષ્ણ ભગવાનના થાય, જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો દુવાર ક્યાં જઈ ઉતરો રે, દ્વારકામાં ગોમતી નદીને ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગોમતીજીમાં નાતા તો પાપ ધોવાય છે રે, દર્શન દ્વારકાધીશના થાય, જીવને જાવું છે જાત્રા કરવા રે. સંગ મારો હરિદ્વારમાં ઉતરો રે, હરિદ્વાર ગંગાજીને ઘાટ, જીવને જાવું છે જાત્રા કરવા રે. ગંગાજીમાં નાતા તો પાપ ધોવાય છે. ગંગાજીમાં નાતા તો પાપ ધોવાય છે રે. દર્શન સાધુ સંતો ના થાય, જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવ મારો સત્સંગ મંડળમાં ઉતરો રે. સંગ મારો સત્સંગ મંડળમાં ઉતરો રે. સત્સંગ ભક્તિ કેરા ધામ, જીવને જાવું છે જાત્રા કરવા રે. સત્સંગ કરતા તો પાપ ધોવાય છે રે. જીવડો ભવસાગર તરી જાય, જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવને જાવું છે જાત્રા કરવા રે. જીવડાને જાવું છે જાત્રા કરવા રે. કૃષ્ણ કનૈયા લાલ કી જય.